તો કેમ છો મિત્રો? આજે આપણે આ વિડીયોમાં જાણશું સોમવાર માટે Nifty અને બેંક Niftyના લેવલ્સ. તો મિત્રો, મહારાષ્ટ્રમાં બીજેપીની સરકાર બની છે એટલે પ્રોબેબિલિટી એવી બની શકે કે સોમવારે આપણને બજાર થોડા ઘણી ગેપ અપ જોવા મળી શકે છે. તો મિત્રો, અત્યારે Niftyની ક્લોઝિંગ 23,873 આવી છે અને ડેલી તમે ચાર્ટ જુઓ તો અત્યારે સપોર્ટ ઉપર આપણને આ ગ્રીન કેન્ડલ ક્લોઝિંગ થતી જોવા મળે છે. તો મિત્રો, આ જો ફોલ્સ બ્રેકઆઉટ હશે તો કાલે આ લેવલ ઉપર સસ્ટેન નહીં કરે અને અહીંયાથી જ આ લેવલને પાછું બ્રેક કરી દેશે અને નીચે આવી જશે 23,843નો જે સપોર્ટ છે ત્યાંથી. તો આને આપણે નાના ટાઈમ ફ્રેમ ઉપર જોઈ લઈએ, 5 મિનિટનો ચાર્ટ લગાવીએ આપણે. તો મિત્રો, શુક્રવારે Nifty અને બેંક Nifty બંનેમાં સારી રેલી જોવા મળી હતી, કારણ કે બજાર આપણી પહેલાં અંદાજે લગાવી દઈએ છે કે મહારાષ્ટ્રમાં બીજેપીની સરકાર બની શકે છે એમ છે, એટલા માટે જ આ રેલી એવા જ સેન્ટિમેન્ટના કારણે આ રેલી જોવા મળી હતી. હવે મિત્રો, આમાં આપણે અત્યારે જ્યાં ક્લોઝિંગ છે અહીંયાથી Nifty કાલે આપણને જ્યાં પણ ગેપ અપ જોવા મળે ત્યાંથી જો બજાર આ લેવલને રિસ્પેક્ટ કરીએ, અહીંયા સપોર્ટ લઈ પેલા ગેપ અપ ખુલી નીચે આવે, અહીંયા ક્યાંય સપોર્ટ લઈ પાછી ઉપર જાય તો આપણે ઉપરની સાઈડ કંઈક વિચારી શકીએ છીએ. બાકી ઓપનિંગ થયા ભેગુની સાથે એકેય બાજુ પણ આપણે જાશું નહીં, ખાલી જોશું. અને ઉપરની બાજુ શું લેવલ બની શકે મિત્રો? ઉપરની બાજુ Niftyમાં પેલું લેવલ આ આવે છે મિત્રો. આવનાર સમયમાં Nifty અહીંયા સુધી જઈ શકે છે 24,540. અત્યારે જે આ રેન્જમાં ચાલે છે, પછી આ રેન્જમાં Nifty આવી જશે 23,800થી 24,500. આ રેન્જમાં Niftyનો કારોબાર જોવા મળશે આપણે ટૂંક સમયમાં. નીચેની બાજુ મિત્રો, અત્યારે Nifty માટે 23,550નો ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન બની ગયો છે. જો આ 23,350ની નીચે Niftyનું ક્લોઝિંગ આવી જાય તો આપણે હવે બેરિશ થવાનું છે. બાકી અત્યારે ટ્રેન્ડ ચેન્જ થતો હોય એવું લાગી રહ્યું છે.
બાકી તમારા શું વિચાર છે, કાલે કેવું ગેપ અપ ઓપનિંગ જોવા મળશે આપણે કોમેન્ટમાં જણાવજો. બાકી હવે બેંક Nifty નો ચાર્ટ જોઈ લઈએ આપણે. તો મિત્રો Banknifty કાલે આ રેન્જમાં જોવા મળી આપણને, અને જેવો અહીંયાથી બ્રેકઆઉટ આપ્યો એવું આપણને 51,280 આજુબાજુ જોવા મળી હતી Banknifty. હવે કાલે મિત્રો જો આ રેન્જ ઉપર આ 51,200 કાલનો જે આય છે એના ઉપર આપણને ઓપનિંગ થતું જોવા મળે સોમવારે, તો મિત્રો Banknifty ક્યાં લગી જઈ શકે? તો કે પેલું આપણું સાયકોલોજીકલ લેવલ 51,500 બની શકે. અને મિત્રો આ Banknifty જે 51,098 એ બંધ થઈ છે એ કાલે ગેપ ઓપનિંગ જોવા મળે તો પછી Bankniftyનું આ રેન્જ બની જશે 51,000થી 52,500. અત્યાર સુધી Banknifty 50,000 49,800ની રેન્જમાં જોવા મળતી હતી, એ પછી આપણને આ રેન્જમાં જોવા મળી જશે 52,500થી 51,000ની રેન્જમાં. નીચે માટે જોઈ લઈએ તો Bankniftyનો પહેલો સપોર્ટ બની શકે 50,580. અહીંયા કે ગેપ અપ ઓપનિંગ થઈને જો Banknifty આ 51,000નું લેવલ સસ્ટેન ન કરી શકે તો Banknifty આ 50,580ના લેવલે આવી શકે છે. મિત્રો વન ડેના ટાઈમ ફ્રેમ ઉપર જોઈએ તો Bankniftyમાં પણ જો Bankniftyમાં પણ બ્રેકઆઉટ જોવા મળ્યું છે. આમાં પણ આ ફોલ્સ બ્રેકઆઉટ થાય તો એ કાલે ખબર પડે. જો અહીંથી Banknifty પાછી રિટર્ન થઈ ગયા 51,000 લેવલની ઉપર આપણે ક્લોઝિંગ આપ્યું છે Bank Niftyએ, ત્યાંથી જો પાછું કાલે વળી જાય તો પછી એનું ફોલ્સ બ્રેકઆઉટ કહેવાય. બાકી તો મોસ્ટ પ્રોબેબિલિટી એવી છે કે મહારાષ્ટ્રમાં ઇલેક્શન બીજેપી જીતી છે એટલા માટે કાલે સ્ટોક માર્કેટમાં સારી મુવમેન્ટ જોવા મળી શકે છે, કારણ કે સેન્ટિમેન્ટ સારા છે એટલા માટે. તો ચાલો મિત્રો વિડીયોને અહીંયા પૂરો કરીએ. બાકી સ્ટોક માર્કેટ શીખવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડને શેર કરી દેજો સ્ટોક માર્કેટનું કરતા હોય એને.